कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
કે ભાઈને જોયા હતા ઈ કે. 9 મિનિટ પછી ભાઈ આવે છે.
જો તો. બોલો, ટાઈમિંગ એમ પરફેક્ટ લોકો યાદ રાખે કેટલી મિનિટ પછી ક્યારે કોણ આવે છે. તો પહેલાં તો જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો આજે પાછા બધાય ભેગા થઈને નીકળ્યા છે, જવાનું છે ચાંદલામાં.
ચાંદલામાં અને ત્યાર પછી સંગીત સંધ્યામાં.
હા, એટલે પહેલાં છે ચાંદલો આપણે ટીંબાવાળા અહીંયા સુરેશભાઈના દીકરાનો. હજી 2 દી પહેલાં કોક એમ કહેતા છે, 2 દી પહેલાં તમે ત્યાં લાડવા લઈને હવે ત્યાં ગયા હતા ને આજ પાછા ટીંબાવાળા અહીંયા પાછા ચાંદલામાં. પણ આમ તો શું છે, પ્રસંગ આવ્યા કરતા એટલે જવું તો પડે.
પ્રસંગો
અને કાલ થાય છે એવું કે માણસો ઓછા છે ને પ્રસંગ ઝાઝા છે, પણ તોય બધે ટાઈમ કાઢીને હાજરી તો દેવા જવી પડે, એમાં તો હાલે નહીં કંઈ.
ખૂટતા નથી પ્રસંગો. હમ.
અને આમાં કઈ ભાડે મળે નહીં.
હા, કે આપણે હાટાને કોઈક જઈ આવે એમ. અને કઈ જગ્યાએ છે આનું?
કેશવ કેશવ.
કેશવ ફાર્મ, કતારગામ જવાનું છે, તો જઈ ચાંદલામાં.
એ તો આપણે ઘરે ત્યાં જઈને પૂછશું કોકને.
અને એક કોમેન્ટ હતી કે તમે કે બધે કે આ બધા પ્રસંગ કે અટેન્ડ કરો છો, જાઓ છો, તો થોડીક કે એની બધી માહિતી આપો, ફાર્મની ને કેટરિંગની ને કેટલું બજેટ હોય ને કેટલું કોસ્ટિંગ હોય. એટલે તો પહેલાં તો તમને એ કહીએ ને તો એરિયા વાઇઝ બધું અલગ અલગ હોય. મેન આમ ગણો ને તો ફાર્મના છે ને 3 એરિયા છે. એક આપણે બીઆરટીએસ કેનાલવાળા રોડે ત્યાં બધા ફાર્મ છે, એક મોટા વરાછાવાળા વિસ્તારમાં છે અને કતારગામ. એટલે જે જે વિસ્તાર અને જેવું લોકેશન ને જેવું ડેકોરેશન એ પ્રમાણે બધાને અલગ અલગ ભાડા હોય. એટલે આમ ગણો તો 1.5 લાખથી ચાલુ થઈને 6-7 લાખ સુધીના ભાડા છે, નહીં હોય?
નહીં, 10 ઉપર છે.
10 ઉપર છે.
17-17 લાખના ભાડા છે.
એટલે એ હોય, પ્લસ એમાં પાછું અમુક અમુક પ્રસંગ વાઇઝ ડેકોરેશન પાછું અલગથી કરાવતા હોય. ધારો કે હલ્દી રસમ હોય તો એનું ડેકોરેશન કરાવડાવે, મહેંદી રસમ હોય તો એનું અલગથી કરાવડાવે. એટલે એ બધું પાછું કોસ્ટિંગમાં પ્લસ થાય. અને પ્લસ જમણવારમાં તો આમ ગણો ને તો સાદી ડીશ કરો તો 250 રૂપિયા થાય એમ મિનિમમ.
500થી ડીશ ચાલુ થાય છે. હું 250 ઘરે બનાવે તો થાય છે, 300ની નીચે ક્યાં થાય?
હા, એટલે 300-400 રૂપિયાથી ડીશ ચાલુ થાય તે વધુમાં વધુ 1700, 1800, 2000 રૂપિયા. હમણાં આપણે જે પ્રસંગ ગયા ને એમાં મોંઘા મોંઘી આપણે ડીશ ખાધી હોય તો આપણે જેબી સાહેબની જે હતી ને એ કંઈક 1600 કે 1800 રૂપિયાની હતી મેરિયોટની.
હમ.
એટલે બધાય કોસ્ટિંગ વાઇઝ બધે નોખો નોખો અલગ અલગ હોય. પછી આપણે શું છે, કોઈક ત્યાં પ્રસંગમાં ગયા હોય એટલે બધે તો ન ખ્યાલ હોય, ગ્રુપનું હોય તો આપણને ખબર હોય કે આ લોકોએ કેટલા રૂપિયા ડીશ આપી હતી ને શું હતું એ બધું. એટલે માહિતીમાં તો જો આ ટાઈપનું છે અલગ અલગ બધું. અને હવે આપણે જઈએ ચાંદલામાં. તો તમે પરમ દિવસના બ્લોગમાં હતા,
હા,
તો તમારે આમ કેવો કે એક્સપિરિયન્સ રહ્યો?
એમાં કઈ શું
કોણ જોતું તેમ કહેતા હતા હેતલબેન?
શ્વેતા જોતી હતી.
હા, એ જોતા
શ્વેતા કહેતી હતી 9 મિનિટ પછી ભાઈ આવ્યા હતા એમ.
હા, એટલે તમે અમુક અમુક માણસો તમારા બ્લોગની છે ને શાન કહેવાઓ.
આમ ને તમે ચડાવશો મને.
એટલે તમે બ્લોગમાં હો ને તમને ફાયદો થાય કે 2-5 જણા તમને વધારે
આમાં આપણને કોઈ એમ નથી કહેતા કે તમે નકરા બહાર જાઓ, વિડીયો બનાવો, બ્લોગ ઉતારો, તો ધંધો ક્યારે કરો છો, બિઝનેસ?
કહે છે ને.
હા,
ગયા વર્ષે એવું કીધું કેમ કે તમે ક્યાં રોજ કે લગ્ન પ્રસંગમાં જાઓ કે ઠાકીને જ જતા.
આ તો અમારું સાઈડનું કહેવાય.
હા, પણ હવે હા એ તો
બ્લોગ બનાવો, રસ્તામાં જે સમય જતો એનો ટાઈમ પાસ કરવી એટલે સદુપયોગ કરીએ છીએ.
હા શોખ છે એમ.
શોખ છે ને સમય જે મળે એનો સદુપયોગ કરીએ.
હા, બહાર પ્રસંગમાં જતા હોય એટલે હારો એટલું થઈ જાય. કાંઈ નહીં, હાલો હવે તમને મળીએ સીધા કતારગામ પ્રસંગમાં.
પ્રસંગમાં
કેશવ ફાર્મ અને તમને બતાવી, ત્યાંનું ડેકોરેશન એ બતાવી ને જમણવારે બતાવી. તો હવે પહોંચી ગયા ફાર્મે. જાવડા ફાર્મ છે, કેશવ ફાર્મ. અને આપણે આ ચોરસિયા ફેમિલીમાં જવાનું છે. અંદર આપણે બધા બતાવી, મહેમાન તો બધા અંદર વહી ગયા લાગે છે. જોઈએ અંદર જઈને. હાલો, જો પગી ગયા. ગ્રાઉન્ડમાં નથી લાગતો, હોલમાં છે.
જી
ક્યાં પાડીશું?
તમે મૂકો તો પાડી.
હા, છે સામે ઓલો હોલ છે કે નહીં, હોલમાં. હવે તમે ફાર્મ જો, ફાર્મ બધા એમ ડેકોરેશન બધું ફર્સ્ટ ક્લાસ હોય કેમ? જો આગળ સામે હોલમાં લાગે છે. અને આવડું આ છે સંગીત સંધ્યા માટેનું ડેકોરેશન ને ઓલો છે જમણવારનો એરિયા. તો આપણે જઈએ અંદર. તો મસ્ત હોલમાં અત્યારે ડેકોરેશન ને ફર્સ્ટ ક્લાસ કરેલું છે અને વિધિ તો ચાલુ થઈ ગઈ છે. જઈએ હવે અંદર જઈને. અમારા વિડીયોમાં કોઈને લઈ જ ન લઈએ. આ લોકોને પ્રસંગ આવે એટલે કનવકાને તો આપણે લેવાના છે. મારા મહાકાકા જ એક માર્યા.
કોઈ પણ સારો પ્રસંગ કરતા હોય તો ગણેશજીને કેમ આપણે વધાવીએ?
હા, હું મારા ગણેશજી છે.
આપણે નહીં, આખા ગામના.
હા, તો હવે મહેમાન અમે આવી ગયા. જ્યુસ બ્યુસનું કઈ તો
હું મહેમાન છું કેમ?
હા, એ તમારો છોકરો પાછો બેઠો.
જ્યુસનું પછી કરાવી દઉં, જ્યુસનું કરાવી દઉં, કઈ દેવાનું.
તમારે કનો કાકા હોય ને એટલે આ ફાયદો થાય. ખાવું પીવું જે કંઈ હોય એ તમને બધી એમને વ્યવસ્થા પૂરી પાડતી.
હા, હું બધું પહોંચી મંગાવી.
એટલે તમે હાસે નહીં.
પૂરી થઈ ગઈ લાગે. કેટલા વાગે અંદર આવી ગયા હતા? અંદર કેટલા? એવું તો તમે વહેલા આવ્યા છો.
વહેલા આવ્યા.
અમે મોડા છીએ એમ કહો ને.
ટાઈમ હતો એ પ્રમાણે તમે રેડી જ આવ્યા.
તો વાંધો નહીં.
5:10 આવી ગયા.
કાકા, સૂપ પીધું?
કીધું.
મજા આવી ને?
મજા આવી ગઈ.
આમાં કેમ રહ્યું?
આમાં બહુ મજા આવે.
કેવું નામ છે?
એની ખાસિયત છે કનુ કાકાની, એ આમ જાય હાલાય જતા હોય અને કેટલા માણસો ઊભા હોય ને કેટલી જાન છે. આ રસોડુંમાં રસોઈ ઘટશે કે નહીં ઘટે એને આઈડિયા આવી જાય. તો કનુ કાકા, આપણે કેટલા જણા લાગે અત્યારે આમાં?
ઓલરાઉન્ડર છે ભાઈ અમારે.
એક ફરતો હાલી જાવ ને.
હા.
સપ્તાહનું આયોજન હોય તો હું કહી
અત્યારે કેટલા લાગે છે?
નહીં નહીં નહીં, કનુ કાકા, અહીંયા આપણે વેવાયનું છે, આપણે નહીં બોલતા કનુ કાકા.
ના ના.
બોલવા દો. હા.
250 300.
250 300 છે ભાઈ. હા, પૂરું.
જાઓ ડૉક્ટર, ગણતા હો તો.
250 300નું જજમેન્ટ અમારા વડીલ કનુભાઈ ટીમ્બા, મુરબ્બી શ્રી,
વડીલ મુરબ્બી શ્રી, મોણપરા પરિવારના પ્રમુખ
માનનીય
શ્રી પપ્પુ ધધુ.
તમે સમજો કુમાર, જરી કઈ શરમાતા નહીં. તમારે એમાં જવાનું કે તમારી ઘરે જ છે બધું જમણવાર.
શરમાવાનું થોડું હોય.
હા, મૂંઝાવાનું જ નહીં જરી કઈ. તમને એમ ન થવું જોઈએ કે અમને ભૂખ્યા રાખ્યા.
નહીં નહીં, તમે અહીંયા ટીંબાવાળા અહીંયા હોય પછી અમારે થોડું મૂંઝાવાનું હોય. પણ તમારે અહીંયા હોય તો
ટીમ્બાવાળા અહીંયા નહીં, અમારી આખી સોસાયટીમાં હોય ને, અમે સોસાયટીમાં છે ને
તમારે અહીંયા હોય થોડુંક અમારે વિચારવાનું.
અંદર બારમાં ઓલું કંઈ ગણતા જ નથી, બધું અમારે એક જ ગણીએ છીએ. એટલે તમારે સહેજે મુંજાવે ગમે ત્યાં હોય તમારે તમને જમી લેવાનું.
આવી જવાનું, આમંત્રણ હોય ન હોય.
આમે પ્રોગ્રામ હોય આ તમારે હાડુભાઈને લેતા આવવાના, એકલા નહીં આવવાનું. હજી ક્યાં ગયા? હજી બે ઘટે આવી રહ્યા, હજી એક. એ નહીં, તમે કુમારનું ધ્યાન રાખજો.
અમારા શાળા છે.
હા, પણ એમને કુમારો આ તો ડીશ ખાલી લઈને ઊભા છે.
બીજી વાર લઈ આવો.
પણ તમે લેવરાવો તો લઈ ને.
નથી ઘટે.
શર્માતાને ભાઈ જો આઈસ્ક્રીમ હોત છે. અને કવર લીધા? કવર પેલા આપ્યા ને?
કવર આપ્યા આપ્યા. પેલા આપ્યા, પછી જ આવ્યા.
એ પ્રમાણે જમજો હો પાછા.
તમે આપ્યા પાછા?
ના ના ભાઈ, શોખવટ કરવી પડે મહેમાનને. પેલું કવર 200નું દઈને પછી 500નું જમી જાય. ના ના, મજા કરો તમારે, સિરિયસ નહીં લેતા તમે, નિરાંતે જમો.
લીધું જ કોઈ દી સિરિયસ?
નહીં.
તો પછી.
હા, કેમ રહ્યો જમવાને? અમુક મને તમે લગ્નમાં ગયા હતા ને, તમારે કંઈક તો લગ્ન હતા ને?
મેરેજમાંથી વચ્ચે આવ્યા છે.
એવું છે?
હાજરી દેવા આવ્યા. હાજરી દેવા આવ્યા છે. અહીંયાથી જમીને ડાયરેક્ટ ગરબામાં જશું પાછા.
સવારમાં જોતો તો ચશ્મા બસમાં ટટકારી નોકર્યા હતા. એક તો પહેર્યા અને એક હારે હારે લીધા.
આંગણે હતું.
કોરાટ પરિવારના આંગણે હતું એટલે. કોરાટ પરિવારના આંગણે. આપણે નથી જવાનું અહીંથી બીજે લગ્નમાં હાજરી આપવા.
જવાનું છે. હાલો, પણ તમે જેમાં કે નહીં, કેમ છો?
અમે ભેળ ખાઈ લીધી છે.
હમણાં તો આપણે લગભગ છેલ્લા છે ને 4-5 પ્રોગ્રામથી એક સારું છે.
હા.
ભજીયા હોય ને એટલે ભજીયા ખાઈ લીધી, મજા આવે.
તમને ભાવે એટલે અમે કાંઈ ભજીયા નથી.
તમે આવવાના છો અહીંયા?
મેક્સિકન ભેળ ખાઈ લીધી.
એમ એ ઓલો સારો હતો. પેલો કયો હતો ચાટ?
મેક્સિકન ભેળ જ હતી.
હા, એ મસ્ત હતી.
ઈ ખાઈ લી.
કઈ? હા, મેક્સિકન સિઝલર.
મેક્સિકન
હા,
કેવું ખાધું
સારું.
બધું જ?
બધું મસ્ત હતું.
તો હવે ઘરે જવાનું છે કે?
આ એક જગ્યાએ હાજરી દેવા જાય છે ને.
હા,
હવે ખાલી કપડા ચેન્જ કરવા જવાનું.
હા, તમારે પાછું આ શું પ્રોગ્રામ છે?
ગભરાય છે ને.
ગરબા, રાસ ગરબા.
ચણિયા ચોળી.
ગબલા ગબલા.
તો રૂમ ઝૂમ રૂમ ઝૂમ ગરબા લેવાના છે.
એમાં બધા કરતા ઝાઝા આ લે.
2 વાગ્યા સુધી. હા, 2 વાગ્યા સુધી.
ના ના, અમારી બધી બાઈઓ એટલા લે. કાલ ફુલેકામાં 3-4 કલાક લીધા. સવારે કાર્નિવલ હતું, એમાંય 4 કલાક નાચ્યા બધા.
થાકતા નથી તમે લોકો. હાલો ને, એનર્જેટિક
કોઈ નહીં, બધી જ બૈરાઓ લે એટલી.
ડોક્ટર રાખે નહીં,
એનર્જેટિક.
આપણે તો બધા
બબે ટીકડી લઈ લે.
અમારે કોઈ બીજું ક્યાં ડોક્ટર છે?
નહીં, નકર ડોક્ટર યાદ બબે ટીકડી લઈ લે, એનર્જી આવ્યા કરે.
પણ બધાને આપી દે ને બબે ટીકડી લો.
હા,
હેતલબેન, કોઈને બોલાવા નહીં. કાલે છે ને ફુલેકું ચાલુ થયું ને, આદમીના ટોળામાંથી બધી બાઈ આગળ જઈને વહી ગઈ, સીધું ચાલુ કરી દીધું છે આખો દી.
જાતે જ આવી.
તમે લ્યો પણ
આપણે કૃષ્ણાના લગ્નમાં નહીં થતું બસ.
અમારે સોસાયટી વાળા છે ને એમ કે બીજાને ગમે ને, અમારા કાકાજી ત્યાં ગમે ત્યાં મેરેજ હોય ને તો સોસાયટી વાળા એમ કે તમારે કોરાટની બાઈ કોઈ થાકતી જ નથી કે કોઈ વસ્તુમાં એમ.
સાહેબને લેવડાવજો પણ.
સાહેબ લઈ ત્યાં તો પછી અમારે બધા ભાઈઓ બધા જ લે, એટલે લે દાદા લે, અમારા દાદા ડાન્સ કર્યા
સાહેબને શોખ છે.
એમ તો આ વખતે નવરાત્રીમાં વાત દાદાને કે વાડીમાં કેમ નથી લેતા?
હતા, બે દાદા બધા. અમારા દાદા બહુ ડાન્સ કર્યો.
હા, વાડી ગયો ને ગરબા
વાડીમાં એકલા બિચારા થોડા લે.
વાડીમાં કોઈ લે નહીં ને એની ઉંમરનું, નહીં તો દાદા તો લે જ.
હોય ને, જો બાબુ દાદાને શોખ હોય, જેબી સાહેબને
પેલા બાબુ દાદા લેતા.
નહીં તો લેતા હોય ત્યારે મારા દાદા લે જ, તરત જ લે.
શોખ છે, બધાને શોખ છે. હમ હમ
હાલો હવે આપણે જઈ તો પણ
હાલો, સાહેબે જમી લીધો છે.
તો હાલો.
મિસ્ત્રી રાતે.
ના ના, તમે એમ નહીં, તમે મારા બેન બરાબર, તો અમારા કુમાર જ થયા ને.
તેમ નહીં તો 20 વર્ષથી તમે ગયા તા ક્યાં?
અરે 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 અરે, તમે મળ્યા જ નહીં, પણ એમ આ લોગ ઉતારવા મળ્યા ને પછી મળ્યા, એને પેલા તો મને મળ્યા જ નહીં.
એ મારે જ ભાઈ થાય છે.
મળ્યા હોત તો કઈક કે જ તમને.
હા, નકર આમાં લગ્ન થઈ ગયા તેને 22 વર્ષ થયા, 23 વર્ષ કેટલા થયા?
હવે ક્યાં કુમાર એમ.
હા,
પણ એમ અત્યારે જ કુમાર કરે ને, હવે કઈ દેવાનું ના આવે.
હવે ઓળખાણ નીકળી.
પણ હવે જોજો 2 વર્ષ પછી કુંદને પવણાવો, મામેરું આવે છે.
એ સારું હોય ત્યારે જેટલી બહેનો થાય ને, જેટલી મોટી બહેનો છે ને એટલી મોટી બહેનો ભેગી કરી લેજો.
એમ નહીં, ના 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 ના, એમ નહીં, ઈ મારાથી મોટા, હું નાની,
નાના કેવી છે?
ઈ મારાથી મોટા એમ.
પણ તમારા છોકરા પવણી ગયા છે, નાના થોડા થાય.
એવું કઈ ન હોય, કોક પેલા કોક મોટા હોય, બરાબર ને?
ના ભાઈ ના,
જો હા, જો વેવાઈને હાથ બેહી ગયો.
મામેરું આવે ને એટલે એને બેહવું ન પડે ને એટલે
મોટા એ બધું ઠીક, પણ અવાજને હું છું?
બેહી ગયો.
અવાજ નહીં આવે.
સૌથી વધુ ગીત ઈ ગાતા હતા, એના છોકરા
સ્પીકર ખોટવાણું છે, બગડ્યું છે એમ.
હા, વહુ આવે છે કે ને એક પછી એક, એટલે
કેમ એમ થઈ ગયું? એટલે આવું હેઠા બેસી ગયું.
હા અવાજ બેસી ગયો. આવું નથી બેઠા, અવાજ બેસી ગયો છે.
હા, દેહ ને ઈ છે બધું. ઊભી જ રહી.
હાલો, એક પ્રસંગમાં હાજરી દેવાય ગઈ ને હવે જવાનું છે બીજા પ્રસંગમાં.
વાગ્યા સંગીત સંધ્યા 7:30.
પહેલાં એવું હતું કે ત્યાં જઈને જમશું, પણ અહીંયા ભજીયા હતા ને એટલે પછી જમવાની મજા આવી ગઈ, તો અહીંયા જમી લીધું. હવે જઈ મોટા વરાછા એપેક્સ ફાર્મમાં જે પરમ દિવસે ગયા હતા ને ત્યાં પાછું જવાનું છે. અમરોલીવાળા બ્રિજે પગો ને એટલે તમારે આ ટાઈમે લગભગ ટ્રાફિક જામ જ હોય. અત્યારે કેટલા વાગ્યા? 7:30 થયા છે. પહેલાં સિંગલ પુલ હતો ને તોય હતું ને ડબલ જો તોય છે ને હવે 4 થયા ને તોય ટ્રાફિક તો ફૂલે ઓલું થાય જ નહીં, ખૂટે જ નહીં.
ટ્રાફિકમાં નો આવે તો
ગજેરા ચોકડીથી ચાલુ છે અહીંયા સુધી ઓછામાં ઓછી લગભગ અડધી કલાક તો થાય, નહીં થઈ છે? અડધી કલાકે બહાર નીકળીશું.
2 દિવસ પહેલા આ ફાર્મમાં આવ્યા હતા અને પાછા આદિના ફાર્મમાં પહોંચી ગયા. અને આજે છે આમ આપણા છે ભાગીદાર, ત્યાં જાય સંગીત સંધ્યાનો પ્રોગ્રામ છે. હાલો, જો હવે જવાનો છે સંગીત સંધ્યાના પ્રોગ્રામમાં.
હે,
સંગીત સંધ્યાના પ્રોગ્રામમાં તો તમે જવા નતા ને, જાઓ ને હવે. હે,
મને તો અત્યારે પૂછ્યું, મેં કહ્યું ચાંદલામ ગયા છે. ત્યાં જઈને કોણે પૂછ્યું?
સાનલામ ગયા હતા, સાનલામાંથી
હસુભાઈ ને કાનજી કાકા.
આ કોક ફરવા જવાના હતા ને?
કાલ સવારે.
નીકળો નીકળો, હાલો. એટલે હવે જઈ. એટલે ફાર્મ તો મસ્ત જ છે. કાલે લગભગ પરમ દિવસે તમને બતાવ્યું હતું. હવે અંદર જઈને આખો કાર્યક્રમ કેટલે પહોંચ્યો છે, જમણવાર તો પતી ગયો છે, પણ અંદર જઈને તમને બતાવીએ. ઓહો, એ જમણવારમાં તો લાઈન ચાલુ છે.
ચલો, તો બધા જેટલા પણ ઉભેલા છે બધાએ છે ને અહીંયા થોડું અંધારું વધારે દેખાય, આપણે બલ્બ લગાવવાના છે.
અને જો આ બાજુ બધા બેઠા છે. બોલો કિશોરભાઈ, કેમ છે?
એક ઉપર એક નીચે, બરાબર? હાથ ઉપર કરો બંને, બે હાથ ઉપર.
તમે કેમ આમ નીકળો છો બધા?
તો આવા લકી ફેમિલી માટે જોરદાર તાળીઓ થવી જોઈએ. પ્રિયાંક, કેટલા વર્ષો પછી ડાન્સ કર્યો?
બહુ બધા.
બહુ બધા. હવે લગ્ન પછી સ્કૂલમાં કર્યો તો એ દેખાતું હતું.
સ્કૂલમાં કર્યો હતો.
આને જોઈ જોઈને કોપી કરતા હતા. હા ભાઈ, અને છેલ્લે કઈ નહીં તો પેલા કોરિયોગ્રાફરને જોઈને, ભાઈ કરો આના પછી શું, બરાબર ને? જોયું, મારું ઓબ્ઝર્વેશન જોરદાર છે. એમને નહીં, આમને જોયું હતું, આમને જોઈને કરતા હતા. તો આખી જિંદગી આમને જોઈને જ કરવાનું થશે બધું,
કરાય છે.
એમ જ ને? તો આપણે કાલે તમારા લગ્ન છે,
હા,
બધું કરાય.
પાક્કું?
પાકું.
લગ્ન કરવા તૈયાર છો?
તને એલા કોણ કરાવે?
તૈયાર.
તો કાલે બ્રાહ્મણ જે કરશે, આજે હું એક વિધિ પૂરી કરાવીશ, બરાબર?
ઘરવાળો કરાવે
સો તમારે તમારો રાઈટ હેન્ડ ઉપર કરવાનો છે આવી રીતે, અને બધાની સાક્ષીમાં બોલવાનું છે કે હું પ્રિયાંક
આવશે નહીં, ઘરવાળો નહીં આવે. લગ્ન તો કરવાના છે ને આપણે. હે, આમ જાતે ગોતી દાદા ગોતી
હું પ્રિયાંક
લગ્ન પછી
લગ્ન પછી
દાદા ગોતી દે તારે હારે
જ્યારે પણ ઝઘડો થશે,
જ્યારે પણ ઝઘડો થશે,
સોરી હંમેશા હું જ કહીશ.
જાતે ને. આમ જો હાર પેરા કરીને
સોરી હંમેશા દ્રષ્ટિ જ કહીશ.
આપણે હાર પેરા જાતે કરીને લઈ આવે આશીર્વાદ, ખર્ચો નહીં, સમજો.
ઓકે, સેકન્ડ વચન. હું પ્રિયાંક છે કે હું પ્રિયાંક બધાની સાક્ષીમાં એ
શું કરવાનું છે?
છોકરી
વચન દઉં છું
લગ્ન કરવાના
લગ્ન કરવાના
પ્રિયાંક બધાની સાક્ષીમાં વચન દઉં છું
ક્યારે?
કે લગ્ન પછી
હે,
કે લગ્ન પછી
હર મહિને
કેટલા દી પછી? 30 દિવસ પછી.
ફોરેન ટ્રીપ કરાવીશ.
જિંદગી
પછી તો શું થાય?
કારણ કે
જિંદગી પછી.
કારણ કે
મારા સસુરજી પણ આ જ કરે છે.
પછી દાદા છોકરી દાદા ગોતે તો આજે ગોતે? આજે ગોતે?
પણ કંઈ પણ બોલો, આ ક્યુટ કપલ માટે જોરદાર તાળીઓ થઈ જાય.
આજે ગોતા ને તમને શું ગોતા આવડે?
Thank you so much, thank you so much. Please have a seat.
હાથે ગોતી એ જ હારી કા.
So next performance લઈને આવે છે અમારા પ્રિયાંક સરટીભાઈ ભાભી.
કેવી ગોતવી છે આપણે? ઐશ્વર્યા રાય જેવી કે? હે?
કેવી ગોતવી પૂછે પરેશભાઈ.
કઈ હિરોઈન જેવી છોકરી?
ઓલો ગટ્ટો આપણા કેટરીના કૈફ જેવી કે ઐશ્વર્યા રાય?
આપણા ગામમાં ઓલો ગટ્ટો છે ઈ.
પોલ ખોલી દીધે વિડીયોમાં. હવે કાલે વિડીયોમાં આવશે આ બધું.
સારું છે કોઈ નક્કી કરેલી છોકરી? હે, તો આ દાદા કહે છે ગામમાં એક ગટ્ટો ગોતેલો છે. દાદા ગોતી છે.
શૂન્ય. કેમ? વાગતી જ રહી. એટલે તમારી બૈરી એટલી શાંત છે? અચ્છા, એટલે તમને એમના ગુસ્સા વગર શાંતિ નથી થતી.
ગુસ્સો કરે તો મજા આવે.
બે રોટલી વધારે ખવાય.
અરે પાંચ રોટલી ખવાય જાય.
હા સર, વાઈફને ચૂપ કરાવવાનો એક રસ્તો કયો કહેશો? એ કે મારે કંઈ નથી સર, આગળ આવવાનું. ક્યાં છે આમની વાઈફ? ક્યાં છે મેડમ? તમને કોઈ દિવસ મનાવ્યા છે? મનાવ્યા છે? તો વાઈફને ચૂપ કરાવી હોય તો કેવી રીતે કરશો?
ખ્વાહિશ પૂરી કરવી પડે તો.
એમની ખ્વાહિશ પૂરી કરવી પડે. તો લાસ્ટ તમે ખ્વાહિશ કઈ પૂરી કરી છે?
હમણાં બર્થડેમાં મંગળસૂત્ર ગિફ્ટ કર્યું.
મંગળસૂત્ર ગિફ્ટ કર્યું. ભાઈ, બધાની વાઈફે રૂઠી જવું જોઈએ.
અમે ત્યારના અંદર ગોતતા હતા.
એમ નહીં, પણ અમે ફોન કર્યો તો ફોન લાગતો નતો. પછી ફોન કર્યો.
અંદર ગોતતા તમે?
સુનીતાબેન મળી ગયા હતા ને?
એને પણ એમ પછી એમ રિલેટિવ મળી ગયા, તમને કીધું હાલો તો હવે તમને.
પૂજન મેં કીધું ને, તું પણ બોડી વધે, મારે આંટીને ખોટું ન લાગે, આમ બે હારો હરખી છે નરખાઈ.
જેમાં કઈ કે નહીં?
ખાખરા પીઝા.
પીઝા ખાધા અમે, એમ જ કર્યું. પછી છેલ્લે ટ્રાફિક પૂરું થયું ને પછી ચાલુ કર્યું.
પણ બહુ
અમે છેલ્લે જ હતા.
ખાઈને જ નીકળ્યા.
પીઝા ખાઈને જ.
પછી તો સ્પેશિયલ કઢાવડ્યા. ઓલે મેં કીધું ચીઝ બીજ નાખીને બને મસ્તીના.
ખાખરા પીઝા હતા.
ખાખરા પીઝા.
પણ આ એમાં એટલે લાઈન હતી હો.
પીઝાની હિસાબે.
એટલે એમાં વધારે, એટલે અમે હાવ લાસ્ટમાં ગયા, પણ ખાધા ખાલી પીઝા જ. ખાખરા પીઝા હતા ને એટલે મજા આવી.
જો હવે એક આમ તો બે પ્રોગ્રામમાંથી નીકળ્યા. હવે એક પીઝા મસ્ત હતા અને બીજું શું હતું? રતાળું. હા.
ને હું જીમું.
ચાટ અમે જીમા રતાળુ ચાટ હતો ને એ ટોપ હતું. ખાવાની મજા આવી ગઈ.
ખાધા.
અને જો બે ફંક્શન ત્યાં આજના હવે પૂરા અને હવે જઈ ઘરે. તો 9 વાગ્યા, 6 વાગે નીકળ્યા કેમ? સાડા નહીં, 5, 5:30.
5:30.
હા, અને આજનો વ્લોગ હવે જો અહીંયા પૂરો કરીએ. તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય શ્રી કૃષ્ણ.
જય સ્વામિનારાયણ બોલો.
જય સ્વામિનારાયણ, જય માતાજી, જય બળિયા દેવ.
રામચંદ્ર ભગવાન કી જય.
કી જય.
કષ્ટભંજન દેવની જય.
દેવ કી. બોલો શ્રી હરિકૃષ્ણ મહારાજ કી જય.
મહારાજ કી જય.
તિરુપતિ વેંકટેશ્વર મહારાજ કી જય.
ઓમ પાર્વતી પતિ હર હર મહાદેવ.
નમો હર હર મહાદેવ.
સીતારામ.